હાલોની ભીહું દવા કોને તા મારું મોડું થયું, એને શિયાર ભીહું દવા દે ને બેતા છે તે કઠોર કઠોર પાણો. અરે દૂધ ને દીકરા થોડા ખાઈતા રહી વાતો કરો છે, ઘેર હાય તો ડેરી દેખે જાય કે એટલું દૂધ થયું. રામ રામ દાયરન કી દાયરો, બધું મજામાં? મેં એકદમ મજામાં છે. જો ગદપમાં બહુ નરવાઈ નહોતી ને, નરડી કાંક વહી ગઈ ને, નરવાઈ નહોતી ને તે દવા છાંટતો તો એક રગડો હતી ને એમાં કોરાઝન ને બી આઈ હેમ્પો આવે. એટલે ગદપમાં તો દવા છટાઈ ગઈ, હવે રીંગણીમાં ને બકાલામાં છાંટવી, તે બકાલામાં છાંટે દે, પછી ભીહોને પીવરાવી લઈએ. સવારે જો આ ખડમાં શિયાર ક્યારામાં ઉરિયા ખાતર નાખ્યું ને પેલા હાજી પાણી વાર નાખ્યું હતું. અવાર જો આ નીકમાં ગદપ નેત ઉગી કી કે હે ને આ બારી મહિને પાણી ચાલુ રહ્યું ને મેં આમાં કંઈ ધોરિયામાં ધ્યાન ન દીધું ને પાણી ઓલી કોર નીકળતું હતું, તે જો એટલે આમ ખારસ લાગ્યું ને જો જો અમારું પાણી કેટલું ખારું, જો સારી વરે જાય ધોરિયામાં. એટલે આમાં કાલે હાજી પાણી વાર્યું હતું, પાછું સવારે યુરિયા ખાતર નાખ્યું ને પછી પાછું ઉપર ઊભી પાણી વારતું હતું. ને આમાં કામ પાંચ મિનિટ જ થાય ક્યારો ભરાતા. ઓહો પાપનો થાક લાગે. એ હે ને આ રીંગણીમાં છાંટવાની છે, ઓલી પાંદડીમાં છાંટવાની છે ને ઓલું નેદવાનું ચાલુ કર્યું. જો ઓલી સારીના ડુંડા દેખાય ને, ના એ ઓલું ખડ લાલ નેપિયર. આ આપણી કહીએ કે આ ઘરના બકાલા, આ કાં ઘરના બકાલા લ્યો, ઓર્ગોનિક હોય તો બરોબર કે ઘરના બકાલા, દવાઈઓ સાટે સાટે આપણી બકાલા કરીએ, બધું એનું થઈ જાય. ઓરિયા પાંદડી એમાંય ફુવારો મારતા ઠાવકી નેજવાય આવી જાય. આમાં એ હે ફૂહી તા દેખાતી ને પણ લગભગ ચાલો ને સાટે તા. એ છે ને વોકિંગ કરે હટાણે ઉઠે, બપોરની હુવે ગઈ હતી, હટાણે વોકિંગ કરે, ઘુમરા મારે. ઓ હે ઓ ઓ ઓ તડીકો આવે હે ને યાર, ફેર અહીં ફેર ફીરે જ લે લેવી ફેરવવાની છે. હે ભગવતી હે રે મારો આમાં કેટલીક દવા ભેરી કરી, ત્રણ ચાર જાતની દવા આવતી. હે ભગવાન હો ગાઈસ, જોતાણી મી મારી હતી બિસાડીની. એક ફાઠવા, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ. એટલે આ ચૌદ એક હારી નથી માર્યા, કાયમ એક એક મારતા હોય ને, એક એક બે બે ધમકાવવી તો પડે ને, નકર તો કોઈને બાપ હોય તો એ પહેરીને ન હાલે. એમ નથી વાંધો. આજ આપણે લાઈવ મિલ્કિંગ કરીશું. થોડીક થર થઈ જાય, થઈ જાય તો. આ કાનમાં નથી મારી મારી આ કાન છે, એવું નથી વાંધો. જીવડા ન પડે તો સારું. લે આ હુરિયું થયું ને, મારે નહીં, મારે ને વરે કાં વહે કઈ ભૂરના વારે જીવડા પડે પાછા. કાન હોસવે દીધો મી વરે. ગાય જો સડ્યો મેળી માથે સાર ઉતારવા. સાર હે ને વીસ પચીસ પૂરા ત્રીસ પૂરા ઉતાર લઈએ, એટલે હે ને ઘણી ઘણી ઉતારવી નહીં, એટલે બે ત્રણ દી સુધી હક. એટલે સાર ઉતારવા ઉતરો, ખાણ કર્યું, પાણી કર્યા, ફેરવ્યા. આવું કામ જો ગાવીએ તો કામ તો આપણે હવે ઉઠીને કરવાનું જ હોય. તો કામ આમાં મારે વિડીયામાં કેવું કરે કામ. હમણાં આજ તો નવી રહે બી વીણવાના હતા પણ ઓહો, જો રણજીત ખેતર તૈયાર કરે. પેલા આકી દાંતી, પેલા દાંતી મારી, પછી એવું કર્યું કાઢે, એવું કર્યું કાઢે ને કદાચ માઢ મારવો હોય તો મારીએ. જેવી પ્રાહ થઈ છે ને એ પ્રમાણે ઘઉં વાવો દેવાના છે. ને જો એલું આપણે બત્તી ટીંગાડવાનું છે ને, ના એ ઠેકાણે ધોરિયો કરવાનો છે ને, ના મરબ નાખવાની છે. એ મરબ છે ને આપણે વા ઉકળે પડી, એ ટ્રેક્ટરનું ઠાઠું ભરે ને મરબ નાખવાની છે. હાલો તો હું છે ને સાયર ઉતારેલા, સાયર ઉતારે ને પછી છે ને ઓલું ખડ નેદવા જવાનું છે. જો હાથથી કરે જોરી દેખાય આપણે એ ખડ તો તમને ખબર છે, ના જઈને આપણે તમને દેખાડી. એ આપણે મેની આગાહી દે ને ગધનું આણું કરવું કામ. આ માંડવી અહીં સોય ફરતી ઉડે હશે. ડોહીમાં જો બી સારે માંડવીયું ઉડે, એમાં કંઈ ઠેકાણું છે નહીં. એ રોવાનું ચાલુ કર્યું, હું ભીહું દોવા આવ્યા. આ બાલુ ને હતી, બાલુ ને ભીહું મારે દોવાની હે. બાલુ આ ડીંગલ ને લઈને ગયો, ડીંગલ હીટમાં આવતી તે મેખડી ગયો. એ હાઈજીન બીન ખાણ કરી દઈ ને તો દોવાની હે. હાલો ના કામાં દોવે લઈએ ભીહું. એ જીત બ આય આય હેડ કાં કાં કઈ વાંધો છે? હું ભીહું દવા એમાં કઈ વાંધો છે? હે, કઈ વાંધો છે? તારી બાપ મોમાં માખ્યું કરે જાય. કાં બાલુ કાં ગો? હે તેડવા તો તારે ભેરું સવાય ને નો ને ઓ ઝાડાની બાલુ લેગો ની લે લે. આ ભાઈ પણ ખાણ કરવા લાગે. ઓહો હો હો, ડોહો આ હક નથી લેતો ગુંદી.
ઓ બંધ કર દે, બના મોટર મોટર બંધ.
ગાઈસ, બાલોની ભીહું દોવા કોને તા મારું મોડું થયું, એને શિયાર ભીહું દોવા દે ને બે તા છે તે કઠોર કઠોર પાણો માંડ દોયું બે ભીહું તો હાવ હાવ દોરા જેવી હેડ્યું ફૂટે. પછી એમાં વધારે વાર લાગે, નકર દોતા તો કઈ મારે વાર ન લાગે, ચાર પાંચ મિનિટ ચાર મિનિટ બંધ થાય. એ આપણું મોડું થતું તો હવે આપણે હાલો મેનાનો વિડીયો ઉતારવો તો પછી મેનાનો વિડીયો અત્યારે નહીં ઉતરે. સવારે કદાચ થોડો વહેલો હોય તો વહેલા જ ઉઠીએ, પણ સવારે ઉતારવો તો ઉતારીએ. અટાણે છે ને આપણે ઝટ કરીએ, દોવા માંડીએ.
ઈ નો દેખાય.
અરે દૂધ ને દીકરા થોડા ખાઈતા રહી વાતો કરો છે. ઘેર હાય તો ડેરી દેખે જાય કે એટલું દૂધ થયું બાલો ને કે
આ બધું ભાવ છે.
તો મેન બાલો જોઈ હતી ભાઈ. લે આની કોઈ આ આ બાટ
હું કાં ગોતો
જર્સીની જ ઘડીક જ થાય મારે બે હાડે કે ઊભા થયા ને. ફેટ કેટલા આપ્યો ભાઈ? એ હા એટલા લખે નાખો ને તો મજા આવે.
કેટલા ઘટે? હમ હમણે ઘણી મજા આવે.
કાંઈ જીતું ફેટ હારા લખો એને કે
હા ભાઈ, હા એ હાલે. હા તો બાબુ છે. બોલે.
નહીં આવે સાડા સાત આવે એટલે સાત એક આવે નો વાંધો આવ્યો.
હા.
હાથે પોસા.
હમ.